નમસ્તે, Hotline Newsમાં આપનું સ્વાગત છે. હું સંજય શાહ મુંબઈથી અને આજના તાજા સમાચાર, આજની તાજી અપડેટ ધારાવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ વિશે. બે મોરચા ખડકાયા છે. એક તરફ ઉદ્ધવ ઠાકરેની શિવસેના વતી ઉદ્ધવ ઠાકરેએ એક નિવેદન જારી કર્યું છે કે જો અમે વિધાનસભાની ચૂંટણી જીતશું અને મહારાષ્ટ્રમાં સત્તા પર આવશું તો ધારાવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને સ્ક્રેપ કરી નાખશું, કચરામાં નાખી દેશું અને નવેસરથી ટેન્ડરની પ્રક્રિયા કરીને એના રીડેવલપમેન્ટનું કાર્ય આરંભશું. બીજી તરફ વિધાનસભામાં કોંગ્રેસના નેતા પૃથ્વીરાજ ચવ્હાણે ધારાવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના મુદ્દે સરકારને શ્વેતપત્ર દાખલ કરવા માટે માગણી કરી છે. એમણે એવો પણ આક્ષેપ કર્યો છે કે આ સમગ્ર આખો પ્રોજેક્ટ એક મોટું કૌભાંડ છે અને એની તપાસ થવી જોઈએ અને પછી જ આગળનું કામ થવું જોઈએ. આ બંનેથી અલગ દિશામાં વાત કરી છે ધારાવી જે બેઠકમાં આવે છે, મુંબઈ સાઉથ સેન્ટ્રલ, એ લોકસભાની બેઠકના બે વખત સંસદ સભ્ય રહી ચૂકેલા રાહુલ શેવાળે, જેઓ આ વખતે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના અનિલ દેસાઈના હાથે પરાજિત થયા. રાહુલ શેવાળે ધારાવીમાં જ મોટા થયા છે અને ધારાવીની નસે નસથી તેઓ વાકેફ છે. હાલમાં જ યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં થયું એવું કે એમને ધારાવીમાંથી ઓછા મત મળ્યા, કારણ ઉદ્ધવ ઠાકરેએ ચૂંટણી પહેલા એવું આશ્વાસન આપ્યું હતું કે જો અમે સત્તા પર હશું તો ધારાવીવાસીઓને સાડા ત્રણસો નહીં પાંચસો ફૂટનું ઘર અપાવશું. આખી વાતમાં તથ્ય કેટલું, આખી વાત વાજબી કેટલી? સૌથી પહેલો અને સરળ મુદ્દો તો એ છે કે આખી વાત રાજકીય છે, એ પ્રજાલક્ષી કે વિકાસલક્ષી નથી. કારણ કે ઉદ્ધવ ઠાકરે આ પહેલા ઘણા વખત પહેલા જે પ્રમાણે રાહુલ શેવાળે કહ્યું છે, ધારાવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ધારાવીવાસીઓને મળનારું ઘર સાડા ત્રણસો ફૂટનું હોય એ માન્ય કર્યું હતું. એ પછી તેઓ ફરી ગયા અને એમણે ચારસો ફૂટનું ઘર પણ માન્ય કર્યું હતું. તો અત્યારે જ્યારે જ્યારે ઉદ્ધવ ઠાકરે, કોંગ્રેસ અને શરદ પવારની એનસીપી સત્તા બહાર છે, ત્યારે પાંચસો ફૂટના ઘરની માગણી કેટલી વાજબી?
અને બરાબર વિધાનસભાની ચૂંટણી પહેલા આ હોહા શા માટે? રાહુલ શેવાળેના મતે આવી હોહા કરીને ઉદ્ધવ ઠાકરે ચાહે છે ડોનેશન ઉઘરાવવાનું, લોકોની લાગણીઓ જીતવાનું અને મત અંકે કરવાનું. બની શકે છે, એ બિલકુલ શક્ય છે, પણ પાંચસો ફૂટનું ઘર પુનર્વસનના કોઈ પણ પ્રોજેક્ટમાં સમગ્ર મહારાષ્ટ્રમાં ક્યારે આપવામાં આવ્યું નથી, તો આ વખતે કેવી રીતે શક્ય થાય? એનો જવાબ ઉદ્ધવ ઠાકરેએ આપવો જોઈએ, તો એમની વાત વધારે વજનવાળી સાબિત થઈ શકે. અત્યારે તો માત્ર રાજકીય કારણસર કદાચ તેઓ માગણી કરી રહ્યા છે કે હા, પાંચસો ફૂટનું ઘર મળવું જોઈએ, પણ એ સર્વપક્ષે, જેમાં ધારાવીવાસીઓનું હિત, અદાણી માટે આ પ્રોજેક્ટને પાર પાડવાનું લક્ષ્ય અને મહારાષ્ટ્ર સરકારની ભૂમિકા, ત્રણે ત્રણનું સંતુલન રહે એવું કરવા માટે આ ઘર કેટલા ફૂટનું હોઈ શકે એનો વાજબી જવાબ ઉદ્ધવ ઠાકરે આપવો જોઈએ. ફક્ત માગણી કરીને પાંચસો ફૂટનું ઘર વાત અટકાવી દેવી એ તો યોગ્ય કદાચ નથી જ. અને રાજ્યના મુખ્યપ્રધાન એકનાથ શિંદેએ આ પહેલા એ સ્પષ્ટતા વારંવાર કરી છે કે ધારાવીવાસીઓને પુનર્વસનમાં ધારાવીમાં જ ઘર મળશે, ધારાવીમાં જ એમની દુકાન કે વેપાર માટેની જગ્યા મળશે. બે પ્રકારના ધારાવીવાસીઓ છે, એક જેઓ બે હજારની સાલ પહેલાથી ત્યાં રહી રહ્યા છે અને બીજા જેઓ બે હજારની સાલ પછી ત્યાં વસ્યા છે. તો શિંદેનું જે નિવેદન છે એ લાગુ પડે છે બે હજારની સાલ પહેલાના ધારાવીવાસીઓને. સવાલ એ છે કે બે હજારની સાલ પછી ધારાવીમાં આવેલા વસેલા લોકોનું શું થશે? એમનું પણ પુનર્વસન થશે. ફરક માત્ર અત્યારે એવો દેખાઈ રહ્યો છે, એમનું પુનર્વસન મુલુંડ, ભાંડુપ, કુર્લા એવા કોઈક ઉપનગરમાં થશે, ધારાવીમાં નહીં થાય. પણ પુનર્વસન તો થશે, સારામાં સારી રીતે નવું જીવન શરૂ કરવાની તક તો મળશે એમને, એ અગત્યનું છે. ઉપરાંત શિંદેએ એક આશ્વાસન એવું પણ આપ્યું છે કે જો મુલુંડ, કુર્લા એ બધા વિસ્તારના નાગરિકો નહીં ઈચ્છે તો ધારાવીવાસીઓનું પુનર્વસન એમના વિસ્તારમાં નહીં કરીએ, અર્થાત એમના પુનર્વસન માટે અન્યત્ર ક્યાંક જગ્યા શોધવામાં આવશે. આ સમગ્ર મુદ્દે ધારાવીના એક એક ઘર અને વેપાર સ્થાનનું અત્યારે સર્વેક્ષણ જારી છે. એ સર્વેક્ષણના આધારે જ નક્કી થશે કે કોને ધારાવીમાં પુનર્વાસિત કરાશે અને કોને અન્યત્ર. જ્યાં સુધી આ સર્વે ચાલે છે ત્યાં સુધી મને લાગે છે સૌએ ધૈર્ય રાખવું જોઈએ, શાંતિ જાળવવી જોઈએ. પણ ધારાવી રીડેવલપમેન્ટ મુદ્દો હોય અને વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગતા હોય ત્યારે પાણીમાંથી પોરા કાઢ્યા વગર વગર રાજકારણ કેવી રીતે ચાલે? અને કદાચ એટલે જ ઉદ્ધવ ઠાકરે બરાબર જાણે છે કે આ યોગ્ય સમય છે હોહા કરવાનો અને આક્ષેપ કરવાનો. આક્ષેપ કારણ કે અદાણી જૂથને આ પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે. ધારો કે આ પ્રોજેક્ટ અદાણીને નહીં અને કોઈક એવી કંપનીને આપવામાં આવ્યો હોત જે શિવસેનાની, ઉદ્ધવ સાહેબની શિવસેનાની હિતેચ્છુ હોત, કોંગ્રેસની હિતેચ્છુ હોત કે એનસીપીની હિતેચ્છુ હોત, તો ઉદ્ધવ સાહેબ શું કહે આપણને ખબર નથી, કારણ કે આ કપોળકલ્પિત પ્રશ્ન છે અત્યારે. પણ આપણે વિચારી તો શકીએ છીએ કે જ્યારે મુદ્દો રાજકીય ગરમાટાનો હોય ત્યારે વ્યક્તિ એ તરફ જ વળે જ્યાં એણે વળવાનું હોય. સરવાળે અદાણી જે કરવા ચાહે છે એમાં અત્યારે ધારાવીવાસીઓનું હિત સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એકનાથ શિંદેથી લઈને સત્તાધારી પક્ષના તમામ અગ્રણી નેતાઓએ જે પણ નિવેદનો કે આશ્વાસનો આપ્યા છે એ ધારાવીવાસીઓના ફેવરમાં છે, એમની તરફેણમાં છે. છતાં ઉદ્ધવ ઠાકરે પોતાની બાજી રમવાની જ છે અને પોતાની રીતે નિવેદનો કરવાના જ છે. એના સણસણતા જવાબ રાહુલ શેવાળે આપવાના છે, જે એમણે બરાબર સચોટ અને યોગ્ય મુદ્દાઓ સાથે આપ્યા છે. જોવાનું એ રહે છે કે ધારાવીવાસીઓ ભ્રમિત થાય છે, ચલિત થાય છે કે પછી નક્કરપણે ઊભા રહીને પોતાના જ હિતમાં આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટની તરફેણમાં રહીને દાયકાઓથી જોવાયેલું અને કાયમ અધૂરું રહેલું સપનું સાકાર થવા માટે તાકાત બને છે. આ મુદ્દો અહીં પૂરો થવાનો નથી. આપણે એનું વિશ્લેષણ આગળ આગળ પણ કરતા જ રહેવાનું છે, કારણ કે લોક વિધાનસભાની ચૂંટણી જ્યાં સુધી પતતી નથી અને કોઈ પણ એક યુતિ સત્તા પર આવતી નથી ત્યાં સુધી આપણને ખબર નથી કે છેલ્લી બાજી ઉદ્ધવ સાહેબ મારશે કે શિંદે સાહેબ. ત્યાં સુધી ધારાવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ એક ઉકળતા ચરુની જેમ સૌનું ધ્યાન ખેંચતો રહેશે અને નવા નવા વમળો સર્જતો રહેશે. આપણે એવી આશા રાખીએ કે અંતમાં ધારાવીવાસીઓની જીત થાય, એમને સુંદર ભવિષ્ય મળે, સરસ ઘર મળે અને મુંબઈને મળે ધારાવી થકી એક એવું અદ્ભુત કોમ્પ્લેક્સ અને એક એવો નવો વિસ્તાર જે મુંબઈ માટે ગૌરવશાળી બને. મુંબઈથી Hotline News માટે હું સંજય શાહ. અમારી ચેનલને લાઈક કરતા રહો, સબસ્ક્રાઇબ કરતા રહો અને સતત મેળવતા રહો સારા અને સાચા સમાચાર. ધન્યવાદ.